નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લાવતા હોઈએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી શકે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક super budget friendly jewellery combo વિશે. શું તમે સ્ટાઇલિશ અને ટ્રેન્ડિંગ ડિઝાઇનના જે છે ઇયરિંગને પર્સનલ કલેક્શન માટે શોધી રહ્યા છો? તો આ વિડીયો તમારી માટે છે અને પરફેક્ટ છે. માત્ર ₹290માં તમને મળશે આ કોમ્બો સેટ, જે કોઈ પણ આઉટફિટ સાથે પરફેક્ટ મેચ થાય છે. તો આજે આ વિડીયોમાં આ ઇયરિંગની A to Z માહિતી આપીશ, તમે કઈ રીતે મંગાવી શકો એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો શરૂ કરીએ આજનો વિડીયો. આ રહ્યા એરિંગ. આ કોમ્બો સેટમાં પર્લ ડિઝાઇનથી લઈને મેટાલિક અને ટ્રેડિશનલ હુક સ્ટાઇલ સુધીની વિવિધતાઓ છે. ખાસ પર્લ સાથેના એરિંગ તમારું લુક શોભાવે છે, જે ફોર્મલ અને કેઝ્યુઅલ બંને લુક સાથે પરફેક્ટ છે. મજબૂતાઈ મેટલ હુક એ વર્તમાન ટ્રેન્ડ પ્રમાણે છે, જે તમને મિનિમલ અને સ્ટાઇલિશ લાગણીઓ આપે છે. મટીરિયલ હાઈ ક્વોલિટી મેટલથી બનેલ છે, જે લાઇટવેટ છે અને દિવસભર પહેરવા માટે આરામદાયક છે. મેટાલિક પોલિશિંગ સાથે આઇટમમાં ડ્યુરેબિલિટી છે, જે ઇયરિંગને લાંબા સમય સુધી જાળવી રાખે છે. આ કોમ્બો એ ફેસ્ટિવલ લુક માટે પરફેક્ટ છે. ઇયરિંગના છ સેટ, જે અલગ અલગ ડિઝાઇનમાં આવશે, માત્ર ₹290માં. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ ખૂબ જ સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે ગુડ પ્રોડક્ટ. રુચિએ લખ્યું છે કે "Very nice product, all earring are nice." નેહાએ લખ્યું છે કે "સો સ્વીટ એન્ડ બ્યુટીફુલ." તો તમે આને પસંદ કરી શકો છો, માત્ર ₹290માં કોમ્બો સેટ. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું વોટ્સઅપ મેસેજ કરવાનું રહેશે, તો 7 દિવસમાં તમારા ઘર સુધી આવી જશે અને જો ખામી નીકળે તો 3 દિવસમાં રિટર્ન પણ થશે. તેની માટે કોઈ ચાર્જ લાગશે નહીં. તો જલ્દી ઓર્ડર આપો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. તો જય દ્વારકાધીશ.